શહેરના રિંગ રોડ પર આવેલ રાધેકૃષ્ણ સોસાયટીના રહીશો પાણીના પોકાર સાથે પહોંચ્યા પૂર્વ ઝોનલ ઓફિસ ખાતે. ઉનાળો શરૂ થતાની સાથે જ ભાવનગર શહેરમાં પાણીનો કકળાટ શરૂ થયો છે અને આ કાળઝાળ ગરમીમાં લોકો પાણી માટે વલખા મારી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ભાજપ સરકારના વિકાસના દાવા વચ્ચે ભાવનગરના અનેક વિસ્તારોમાં આજે પણ પીવાના પાણીનો કકળાટ જોવા મળી રહ્યો છે. ત્યારે શહેરના રિંગ રોડ પર આવેલ રાધેકૃષ્ણ સોસાયટીના રહીશો આજે મહાનગરપાલિકાની પૂર્વ ઝોનલ ઓફિસ ખાતે છેલ્લા એક માસથી પાણી ન આવતું હોવાની રાવ સાથે પહોંચ્યા હતા.
રમાબેન ભરતભાઈ દિહોરા, લીલાવડાની પાછળ રાધેકૃષ્ણ સોસાયટીમાં રહું છું. તે એક મહિનાથી આ પાણીનો પ્રોબ્લેમ છે. ધીમું ધીમું આવતું તોય અમે ચલાવી લેતા, પણ ત્રણ દિવસથી આ સખત પાણી નથી આવ્યું. પણ પીવાનું પાણી પણ નથી. બે દિવસથી અમે જગ મગાવીએ છીએ, તો એનું શું કરવાનું અમારે?
અત્યારે તમે ક્યાં આગળ રજૂઆત કરવા આવ્યા?
અમે અહીંયા આવ્યા છીએ તરસમિયા રોડ ઉપર રજૂઆત કરવા, તો ત્યાં કોઈ રજૂઆત લેવા અમારે તૈયાર નથી. એ કે અહીંયા નહીં, મોટી ઓફિસે જાઓ. એ સાહેબને ફોન કર્યો તો એ સાહેબનો નંબર નથી આપતા અમને. અને ફોન કર્યા છે તો ફોન ડબલું ઊંચું કરી નાખ્યું છે એણે.
એમને અહીંયા રજૂઆત કરવા આવ્યા હતા તો શું કહેવામાં આવ્યું?
એને એમ કીધું, મેં ફોન કરી દીધો, કાલ પાણી આવશે, હવે જાવ ઈ કે. તો તમે વેરો લખતી વખતે કોઈને વાંધો નથી આવતો? નથી સફાઈ કરવા આવતા?
એ લગભગ લગભગ કોઈનું.
વેરામાં તો પાંચ દી મોડું થયું હોય તો એમ કે કે તમારે દંડ થાય છે, વ્યાજ ભરવું પડશે. નથી રોડ સફાઈ કામ આવતા, રોડ બનાવતા, બધી પ્રોબ્લેમ છે.
કે તમારું નામ?
રાજશ્રી નલિન કુમાર શાહ,
બેન, ક્યાંથી આવો છો ને શું પ્રશ્ન છે?
રાધાકૃષ્ણ સોસાયટી.
શું પ્રશ્ન છે?
પાણીનો પ્રશ્ન છે, સફાઈનો પ્રશ્ન છે.
છેલ્લા કેટલા દિવસથી પાણી નથી આવતું?
લગભગ એક મહિનાથી પાણી નથી આવતું અમારે.
અત્યારે તમે ક્યાં આગળ રજૂઆત કરવા આવ્યા?
અમે તો અહીંયા તરસમિયા ઓલામાં ઓફિસમાં ઝોનમાં એના એ તો કહેવા આવ્યું કે આ કાલ પાણી આવી જશે, આજ નહીં આવ્યું તો કાલ આવી જશે એમ.
શું કહેવામાં આવ્યું અહીંયા?
તમારે વધુ કેવું હોય તો જાઓ બોલી.
તો ચૂંટણીમાં તો પણ મત દેવાય જ નહીં ને આ બધાને, કારણ કે બીજેપીના કાર્યકરે કોઈ ધ્યાન દેતું નથી.
ચૂંટણીનું તમે શું કહો છો?
ચારે ચાર કોર્પોરેટર ધ્યાન દેતા નથી, મત દેવાનું જ નથી કોઈને. કાંઈ નથી કોઈ જોવા આવ્યું નથી, કોઈ આવ્યું સફાઈ કરવા કોઈ નથી આવતું. ચારે ચાર કોર્પોરેટર સાંભળતા જ નથી. સુભાષનગરના આ રિંગ રોડ છે એનું કીધું, મારો છોકરો ખુદ મળવા ગયો હતો, એને કીધું અમારામાં નથી આવતો, તમે ગાંધીનગર કમ્પ્લેન કરો. ગાંધીનગરે મારા છોકરાએ કમ્પ્લેન કરી તો કે હવે અમારામાં નથી આવતો, એ રોડય નથી બનતો રિંગ રોડનો. એની રજૂઆત કરી હતી. પાછા તમારે સમર્થ રેસિડેન્સી છે ત્યાંથી મોટી મિટિંગ કરી હતી, એ લોકોએ કોઈએ ધ્યાન નથી દીધું. ત્યાં ભાવનાબેન કામદાર છે, એમને રજૂઆત કરી હતી, કોઈએ ધ્યાન નથી દીધું ત્યાંથી તે સમર્થમાંથી.